નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ ચેનલમાં સ્વાગત છે. નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલે, જેથી કરીને હવામાન વિડીયો તમને મળી રહે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે ચક્રવાત સંભાવનાઓ સાથે તાપમાન વધઘટ થવાની આગાહી સાથે હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. જે હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે ચક્રવાત સંભાવનાઓ સાથે તાપમાન વધઘટ થવાની પણ આગાહી કરી છે. આંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ફરી એકવાર ગુજરાતમાં હવામાન ફેરફાર થવાની સંભાવના સાથે દરમિયાન હલચલ જોવા મળવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. તેમણે બંગાળના ઉપસાગરમાં અને અરબી સમુદ્રમાં હલચલ જોવા મળવાની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. જે તાપમાનમાં ઉપરાંત ચઢાવ અને અચાટ શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. જે આંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી સામે આવી રહી છે. જે ફેરફાર થવાની સંભાવના દરમિયાન હલચલ જોવા મળવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. જે બંગાળના ઉપસાગરમાં એક અરબી સમુદ્રમાં સક્રિય થઈ રહ્યું છે, જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, જે અમદાવાદ ગુજરાતમાં હલચલ. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા દેશના તથા રાજ્યના હવામાન કેટલાક ફેરફાર થવાની આગાહી વ્યક્ત કરી છે. જેમાં તેમણે ઉત્તર ભારત અને પરથી પસાર થનારું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અસર ગુજરાત, પંજાબ, રાજસ્થાન, મહીસાગર જેવા વિસ્તારોમાં સંભાવના વ્યક્ત કરી છે. જેમાં ગુજરાતમાં કયા ભાગોમાં કેવી અસર જોવા મળી શકશે, જે ફેરફાર થવાની આગાહી પણ સામે કરી છે, વ્યક્ત કરી છે. આંબાલાલ પટેલે પવન અને તાપમાન વરસાદ આંબાલાલ પટેલે પવન અને તાપમાન સહિત બાબતોની વિગતો આપી છે. મહત્તમ ઉષ્ણ તાપમાન ચઢાવ અને ઉછાવ આવવાની સંભાવના પણ વ્યક્ત કરી છે. જે અમદાવાદ અને ગુજરાત સહિત હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે કરી મોટી આગાહી. અંબાલાલ પટેલે 10 તારીખથી પશ્ચિમ વિષ્ણુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પસાર થવાની આગાહી કરી છે. જે 15 તારીખ સુધીમાં પશ્ચિમ વિષ્ણુની અસર દેશ ઉત્તર પૂર્વીય પ્રદેશના દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાનમાં તેમજ ગુજરાત ભાગોમાં અસર જોવા મળવાની શક્યતા, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જોવા મળવાની શક્યતા પણ આગાહી સામે આવી છે. જે આંબાલાલ પટેલે 10 તારીખથી પશ્ચિમ વિષ્ણુમાં 15 તારીખ સુધીમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. જે આંબાલાલ પટેલે મોટી આગાહી કરી. આવી જ રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવ.